જો તાલુકા વિકાસ અધિકારીની બદલી થતાં પહેલાંના જે અધિકારી હતા એ બરોબર હતા, કામ કરતા હતા અને કોઈ પણ પ્રજાને મુશ્કેલી નથી. પણ અત્યારે તમે જોઈ શકો છો કે ચાર્જમાં બીજા કોઈ મુન્દ્રાના કોઈ અધિકારીને આપેલો છે અને માંડવીની જગ્યા ખાલી છે, અને એના હિસાબે જો તાલુકા વિકાસ અધિકારી જો હાજર ન હોય તો જે પ્રજાના રોજબરોજના જે કામકાજો છે એ થતા નથી. અને આ તમે જોઈ શકો છો કે આ બધું રામ ભરોસે ચાલી રહ્યું છે. તો આ માંડવી તાલુકાને જો જો તાલુકાનો વિકાસ કરવો હોય તો અધિકારીની જરૂર પડે, અને અત્યારે રોજબરોજ અહીંયા અરજદારો આવે છે એ પણ ધક્કા ખાય છે, અને અત્યારે જે તંત્ર છે એ લોલમ લોલ અને ભગવાન ભરોસે ચાલી રહ્યું છે. જો અમારી સરકાર કને એવી રજૂઆત છે કે માંડવીને કાયમે કાયમી ધોરણે તાલુકા વિકાસ અધિકારી મળે અને એનાથી જે પ્રજાના જે પ્રશ્નો છે, નાના નાના માણસોના જે પ્રશ્નો છે એ ટલે ન ચડે અને રોજબરોજ એના કામો થાય. દાખલા તરીકે આ બાજુના તમે તંત્ર જુઓ કે વચ્ચે ઘણા એવા ખેડૂતો આવ્યા હતા કે જે આપણે જે સહાય માટે જે અહીંયા વાવાઝોડાની સહાય હતી ને, તો અહીંયાના અહીંયા બેસી ચેમ્બરમાં બેસી અને બધું સર્વે થયેલું અને હકીકતમાં જરૂરિયાતમંદ માણસો હતા જેને હકીકતમાં નુકસાન થયેલું હતું એ લોકોને કાંઈ મળ્યું નહીં. અને જ્યાં કોઈ વાવેતર નહોતું ત્યાં ઠીક લાગે અહીંયા મગફળી લખેલી, અને જ્યાં કોઈ જેને નુકસાન નહોતું એને વળતર મળતી હતી, અને જેને નહોતું નુકસાન નહોતું થયું એને વળતર મળતી હતી. એટલે આ બધું અહીંયાનું જે તંત્ર છે એ લોલમ લોલ ચાલે છે. અને જો અધિકારી જ ન હોય તો રોજબરોજના જે વિદ્યાર્થીઓના દાખલા હોય, કોઈ પણ અરજદારોના દાખલા હોય તો દાખલા પર ટલે ચડે. હવે જે મુવાનો જે ચાર્જવાળો વ્યક્તિ છે એ તમને ખબર છે કે કેટલું કામ કરે, એ વ્યાજબી નથી. એટલે અમારી પક્ષ તરફથી રજૂઆત છે, અમારી પોતાની એવી રજૂઆત છે કે અહીંયા કાયમી ધોરણે તાલુકા વિકાસ અધિકારી મળે, અને જો એનો ઉકેલ નહીં આવે તો અમારે છેવટે પ્રજા કને જઈ અને એની ઉગ્ર લડત ચલાવવી પડશે, એની તંત્રની તંત્રની જવાબદારી રહેશે.